હલો મિત્રો, આજે આપણે બનાવીશું બાજરાની થૂલી. ધાન કહેવાય, થૂલી કહેવાય, જે કહીએ તે કહેવાય. પહેલાં ગઢિયા ધાન કહેતા. એમાં નાખશું થોડીક મગની દાળ, એટલે થૂલી થાય મીઠી. હવે આને આપણે ધોઈને અને હાવ કોરી પાડીને અને ઘડીક બે કલાક રહેવા દેવાની અને પછી એને મિક્સરમાં પીસશું. તો સરસ મજાનું આપણે હવે આને ધોઈ નાખીએ અને પછી પાણી હાવ નિતારીને અને કોરી પડવા દેવાની. હલો મિત્રો, સરસ મજાનો આપણો જો બાજરો ને દાળ બે પલાળ્યા હતા, એટલે સરસ મજાના પલળી ગયા છે. હવે આને આપણે મિક્સરમાં અધકચરા ક્રશ કરવાના છે. ચાલુ બંધ ચાલુ બંધ કરીએ એટલે આપણે હાવ ભરડી નથી નાખવાના. સરસ મજાનું આપણે પીસી નાખ્યું છે. દરદરું જ પીસવાનું છે. શરદી હોય, તાવ હોય, ઉધરસ હોય તો આ બધું આપણું જૂનું ખાણું છે, કારણ કે આમાં આયર્ન, ફાઈબર બાજરીમાં પૂરતા પ્રમાણમાં હોય છે. એટલે આપણે ગેસ કયો કે ધાન કયો કે થૂલી કયો, બધું એક જ કહેવાય છે. પહેલાં આપણે ખાણિયામાં ખાંડતા, અત્યારે ખાણિયા વૈયા ગયા એટલે આપણે મિક્સર આવી ગયા. એટલે આ મિક્સરમાં આવી રીતે આપણે ભીનું કરીને થોડુંક ઢીલું રાખીને અને ઓરવાનું છે, નકર પછી અંદર ગળોઠા પડી જાય. તો આવી રીતે બધું મિક્સ કરીને આંધણ આવી જાય, થઈ જાય એટલે પછી આપણે ઓરી દેવાનું અને મીઠું નાખી દેવાનું. આ સરસ મજાનું જો આપણે આંધણ આંધણ મેકી દીધું છે. આપણું આંધણ રેડી ઊનું થઈ ગયું છે. તો હવે આપણે નાખી દઈશું પૂરતા પ્રમાણમાં મીઠું. મીઠું નાખીએ અને હવે આપણું આંધણ ઉકળવા મળે એટલે તરત ઓરી દેવાનું છે. સરસ મજાનું આપણું આંધણ થઈ ગયું છે. તો હવે આપણે ધાનને ઓરી દઈશું.
અને ઓર્યા પછી ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘડીક આપણે હલાવવું પડે, નકર તળિયે બેસી જાય એટલે ગળોઠા વળી જાય, તો ખાવાની ન મજા આવે. પણ આપણે ધીમો ગેસ રાખીએ અને હળવે હળવે હલાવીને તો પછી ગળોઠા ન પડે, નકર ગોળીઓ વળી જાય તો ખાવાની મજા ન આવે. ઉકળતો હોય ત્યાં સુધી ધીમો ગેસ રાખવાનો. હળદર નાખીએ તો પણ સરસ આપણી શરદી ઉધરસ પાકી જાય. અને એકદમ હળવો ખોરાક કહેવાય. આમાં આયર્ન ફાઈબર ભરપૂર માત્રામાં હોય એટલે એકદમ હળવો ખોરાક અને સડતાય વાર નથી લાગતી. ગેસ ઉપર તો ફટાફટ સડી જાય, પાંચ મિનિટમાં સડી જાય છે. બસ. હાલો મિત્રો, આપણું બાજરાનું ધાન સરસ મજાનું જો તૈયાર છે. બાજરો અને મગની દાળ નાખીને ધાન બનાવ્યું છે. તો ગમે તેવી બીમારી હોય, આપણે દસ પંદર દિવસ જો આવું ધાન ખાધું હોય ને તો વગર દવાએ બીમારી ભાગી જાય. પણ અત્યારે બહેનોને આવું કાંઈ કરવું ગમતું નથી ને કાંઈ ભાવતું નથી. પણ સરસ મજાનું જો આવું ધાન બનાવીને પંદર દિવસ એક ધારું ખાધું હોય ને તો એક પણ ટીકડી લેવાની જરૂર નથી પડતી. તો સરસ મજાનું ધાન આપણું તૈયાર છે. થૂલી કયો તોય હાલે અને ધાન કયો તોય હાલે. અને સહેજ ઢીલું રાખીએ અને આપણે દૂધ અંદર નાખીને ખાઈએ ને તો ખાવાની પણ ઓર મજા આવે છે. તો સરસ મજાની આપણું ધાન છે ને બીમારી ભગાડી મેકશે. તો આજનો વીડિયો અહીંયા આપણે પૂરો કરીએ. અમારો વીડિયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો.